રાક્ષસો પણ આ હદે ન જાય એ હદે આપણી બેન દીકરીઓની સાથે એ લોકો જે યૌનાચાર અને અત્યાચાર કરી રહ્યા છે. ભારત સરકાર જો આંખ ઊંચી કરીને લાલ આંખ કરીને કહે ને તોય અડધા લોકોના પાટલું ભીના થઈ જાય એમ છે.
હમ હમ
બાંગ્લાદેશના હિન્દુઓ પાસે માત્ર બે જ વિકલ્પ છે, બે જ, ઓનલી બે, કે અગર હમસે લડને કી જરૂરત તો જૂટા પાઓગે લેકિન કમીનાપન કહાં સે લગે, સો તો હમરે પાસ હે.
હમ હમ
આ એના જેવું છે.
હમ
મુકેશ અંબાણી મારા પૈસા ખાઈ જાય કોઈ બે હજાર રૂપિયા?
હમ
મુકેશ અંબાણી શું કામ ખાઈ જાય?
હમ
ક્યાં મુકેશ અંબાણી, ક્યાં હું? જેમ સર્જિકલ સ્ટ્રાઇક કરીને આખી દુનિયાને ડંકો તમે વગાડ્યો હતો ને પોખરણમાં બે બોમ્બ અરુણ બ્લાસ્ટ કરી અને વાજપેયીએ પણ હાહાકાર મચાવતો અને વિશ્વ આખાને બતાવ્યું હતું કે અમે શું છીએ.
હા હા હમ બચાવી દીધો. હમ હમ હમ
માની લો કે ટાપુમાં કદાચ કાલે હવે અમેરિકા આવી જાય તો કંઈ એવું ન હોય કે એ ટાપુમાં જે આવી જાય ને હવે એના બમગોળોને કોઈએ કંઈ ના ન પાડવી, એવું ન હોય તો આપણે હું અહીંયા શું કરવા દિવાળી ફોડવા રાખ્યા?
હમ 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 હા
હિન્દુ સમાજે હવે એટલી વસ્તુ સમજી રાખવી પડશે.
હમ હાલ બાંગ્લાદેશમાં જે અરાજકતા ફેલાઈને ત્યારબાદના જે દ્રશ્યો સામે આવ્યા, અત્યારે ભારતમાં તેની આગ દેખાઈ રહી છે અને ઠેર ઠેર જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર દમન થયા તેના કારણે અત્યારે ભારતમાં પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને અનેક હિન્દુના જે સાધુ સંતો છે તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, શંકરાચાર્ય દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના કે જેઓ બાંગ્લાદેશ છોડી ચૂક્યા હતા તેમના દ્વારા પણ અત્યારે જે પ્રતિક્રિયાઓ આવી રહી છે અને ઠેર ઠેર ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે જે બાંગ્લાદેશમાં જ્યારથી હિન્દુઓ પર હિંસા દમનો થઈ રહ્યા છે ને તેને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે ભારતમાં બાંગ્લાદેશની જે ઘટના બની તેની અસર ભારતમાં સૌથી વધુ અત્યારે જોવા મળી રહી છે.
નમસ્કાર.
અનેક જે સાધુ સંતો છે તેમની પ્રતિક્રિયાઓ આવી રહી છે. તો સર, આનું આને લઈને શું થઈ શકે? શું કોઈ સૈન્ય કાર્યવાહી કે એવું કોઈ એવું કોઈ થઈ શકે? આનો કોઈ ઉપાય હોઈ શકે?
જો ભારતે પોતાને મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરવી હોય વિશ્વભરમાં તો આનાથી સારો મોકો કોઈ હોઈ ન શકે એવું આપણી દ્રષ્ટિએ.
હમ હમ હા હમ
પછી આપણી દ્રષ્ટિ નાની હોઈ શકે, કારણ કે યુદ્ધ જે છે એ કંઈ સામાન્ય, હું ને તમે ગલીએ વાત કરી ભલે ના હોય, પણ હું તમને થોડુંક ડિપ્લોમેટિક વાત જે હોય એ કરીશ કે ભૂતકાળમાં શ્રીલંકામાં આવું જ થયું હતું.
હમ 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 હા હા હમ હા હમ હમ હમ
ત્યાં તમિલ ટાઈગર જે છે એણે સત્યાનાશ કરી નાખ્યો હતો અને પેરેલલ ગવર્મેન્ટ બનાવી હતી અને આપણા તમિલ લોકો ત્યાં હતા.
હમ હા
મૂળ આપણે શ્રીલંકામાં શાંતિ સેના રાજીવ ગાંધીએ મોકલી હતી.
હમ હા હમ હમ
રાજીવ ગાંધીનું જે એની હત્યા થઈ એની પાછળ પણ આ જ રાજકારણ હતું કે શ્રીલંકામાં જે તમિલ ટાઈગર્સનું જે હતું આખે આખું સામ્રાજ્ય પેરેલલ ગવર્મેન્ટ જેવું, કે એ લોકો એટલા જુલમ ગુજારતા હતા કે જેની સીમા નહીં, ત્યાંની સરકારો ભાગી જાય ને મારી નાખે સરકારને, એવી હાલત જે અત્યારે હસીના શેખ હસીનાની થઈ એના જેવું હતું.
હમ હા હમ હમ
ત્યારે એણે શરણ માગ્યું અથવા તો ભારતને જે કોઈ રીતે કહેવાય તો ડિપ્લોમેટિક રીતે માગણી કરી અને રાજીવ ગાંધીની સરકાર વખતે ભારતે શાંતિ સેના ત્યાં મોકલી હતી.
હમ હા
આપણા આપણા સેંકડો કે હજારો યુવાનો આમાં, સૈન્ય જવાનો એમાં ખરપાઈ ગયા.
હા હા હમ
હવે એ પગલું ઉચિત નહોતું એવું જે તે સમયના વિશ્લેષકોએ કીધેલું, કારણ કે એમાં આપણો કોઈ રોલ નહોતો.
હમ હા
એ તમિળો હતા, આપણી બાજુના સો ટકા તમિળો હતા, પણ એ તમિળો પણ સંપૂર્ણપણે જે છે ત્યાંથી ભારતમાંથી આવીને એણે એમ નહોતું કીધું ભારત તમે અમને બચાવો, એ એની એક જુદી રાજનીતિ ચાલતી હતી.
હા હમ
અને તમિલ ટાઈગરનું તો આખે આખું સરકાર વિરોધી વાતાવરણ હતું કે જે શ્રીલંકામાં બંધ પોકારવામાં આવ્યું હતું સરકાર સામે, એ કોણે?
હમ હમ
જે તમિલ ટાઈગર્સ નામની એક સેના રચવામાં આવી હતી અને એ બધા આપણા આઈના ત્યાંના તમિલ લોકો હતા.
હમ હા હા હમ હા
હવે એણે સરકાર સામે કરી તો ભારતીય સરકારે કા સમાધાનનું વલણ અપનાવવાની જરૂર હતી બુદ્ધિપૂર્વક, કે ભાઈ એક કામ કરો, તમારે આ તમિલ લોકોનો જે પ્રશ્ન હોય યા તો હલ કરો, યા ફિર એ હલ ન થાય તો અમે તમને બીજી રીતે કંઈક વ્યવસ્થા કરીએ.
હમ
પણ આપણે સીધું સૈન્ય કાર્યવાહી કરવાની જરૂર નહોતી, કારણ કે આપણે કરી એમાં આપણાના આપણા હજારો લોકો એમાં મરી ગયા, સામેવાળા જે તમિળો હતા તે, અને સામે પક્ષે આપણા સૈન્ય જવાનો પણ કેટલાય શહીદ થઈ ગયા.
હમ હા હમ
અને એ જ દાજ જે છે એ રહી ગઈ હતી એના મગજમાં.
હમ
એટલે એક વખતે રાજીવ ગાંધી પરેડમાં ચાલતા હતા તો એક ભાઈએ બંદૂકનો ધોકો ઉપાડીને એને મારવાની કોશિશ કરી, ત્યારે પકડાઈ ગયા અને રાજીવ ગાંધી બચી ગયા હતા.
હા હમ
અને બીજી વખત કોઇમ્બતુરમાં આપણે જાણીએ છીએ શું થયું તે.
હા હા હમ
તો સૈન્ય કાર્યવાહી ત્યારે કરી થોડીક ઉતાવળી અને અધ્રુપવાળી હતી, પણ અત્યારે અત્યારે સ્થિતિ શું છે?
હમ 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 હમ
બાંગ્લાદેશમાં જે કંઈ પરિસ્થિતિ ચાલે છે એ પાકિસ્તાનને પણ એમ છે કે બાંગ્લાદેશ તૂટીને ભૂકો થઈ જાય તો વધુ સારું.
હમ
એમાં એ લોકો ઈચ્છતા નથી કે બાંગ્લાદેશ સજ્જડ થાય ને પાછું મજબૂત થઈને ઊભું રહી જાય, એવું નથી ઈચ્છતા.
હમ હા હમ
અને આખે આખા બાંગ્લાદેશમાં શેખ હસીનાએ પણ અહીંયા ફરિયાદ કરી છે કે આમાં આ પહેલાં આપણે બધા કીધું પાકિસ્તાનના આઈએસઆઈનો હાથ છે, એ લોકોએ એક ત્યાંની જે ઇસ્લામી જમાતે ઇસ્લામી કે જે એની સંગઠન છે એને ભડકાવ્યા અને એણે અત્યારે બધું સત્યાનાશ કરી નાખ્યું છે.
હા હમ હા હમ હમ હમ
હવે શેખ હસીના એમ કહે છે કે અમારી બાજુનો એક ટાપુ છે, એ ટાપુ ઉપર અમેરિકાની નજર છે, અમેરિકા એ ટાપુને કબજે કરવા માટે થઈને અમારી સરકારને એણે સત્યાનાશ કરી નાખ્યો.
હમ અમેરિકાને હા હમ હા હમ હા
જે હોય તે, હું એમ કહું છું અત્યારની સ્થિતિ શું છે બાંગ્લાદેશની?
હમ હમ
ત્યાંની જે ઇન્ટરનલ ગવર્મેન્ટ અત્યારે રચાણી છે એ સરકાર કહેવા પૂરતી છે, એનું હજી ક્યાંય એટલું શાસન કે પ્રભુત્વ છે નહીં.
હા હમ હમ હમ
ગઈકાલે જ આપણે જાણીએ કે જે રીતે શેખ હસીનાને આખે આખા પીએમ હાઉસને ઘેરી અને શેખ હસીના જીવતા નીકળી ગયા, સારું થયું, નહીંતર એની સાથે ગમે તે બની શક્યું હોત.
હા હમ હમ
એવી જ હાલત એણે સુપ્રીમ કોર્ટમાં કરી, જે ટોળાશાહીએ એ ટોળાશાહીએ સુપ્રીમ કોર્ટને ઘેરી લીધા અને એના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસમાંથી બધાએ રાજીનામા આપીને ભાગી જવું પડ્યું વગેરે.
હમ હા હા ચીફ જસ્ટિસ હમ હા હમ
એનો અર્થ એમ છે કે અહીંયા ટોળાનું રાજ છે અને એ હિંસક ટોળાનું રાજ છે.
હમ હમ હમ
કેટલાક વિડીયોઝ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, હું અને તમે જોઈ ન શકીએ.
જોઈ ન શકે. હમ
આટલી બર્બરતા અને વાસનાની પરાકાષ્ઠા, બર્બરતા તો સહી પણ વાસનાની પરાકાષ્ઠા કે રાક્ષસો પણ આ હદે ન જાય એ હદે આપણી બેન દીકરીઓની સાથે એ લોકો જે યૌનાચાર અને અત્યાચાર કરી રહ્યા છે કે તમને એમ થાય કે આ દ્રશ્ય જોવા એના કરતાં સાત ભવનો અંધાપો વધુ સારો.
હમ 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 નાની પરાકાષ્ઠા, અંધાપો સારો. હમ
આટલી ભયંકર પરિસ્થિતિ છે.
હમ
હવે એ બાંગ્લાદેશમાં અઢી કરોડ જેટલા આપણા હિન્દુઓ અત્યારે છે, તો ભારત સરકાર પાસે વિશ્વની ત્રીજા ક્રમની સૌથી મોટી સૈન્ય જે શક્તિ છે, બે ઘડી માની લ્યો સૈન્ય શક્તિ છે, તો એક હું તો એમ કહું છું, જેમ ક્રિકેટ મેચ હોય એની પહેલાં આ લોકો પ્રેક્ટિસ મેચ ખેલતા હોય છે, એમ કોઈ મહાયુદ્ધ થાય ત્યારે તમે લોકો એમાં કેળવાઈને આવી જાઓ એવું આ એક મિની યુદ્ધ કદાચ ખેલવું પડે તો કુરબાન છે.
હમ હા હમ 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 હમ
અને યુદ્ધ એટલે તમારે અહીંયા કંઈ બોમ્બ ગોળો નાખવાની જરૂર નથી.
હા,
બાંગ્લાદેશનું લશ્કર તો આપણી આપણા પ્રમાણમાં તો હાવ સાવ નિમ્ન કક્ષાનું છે.
નગણ્ય છે.
ખાલી ભારત સરકાર જો આંખ ઊંચી કરીને લાલ આંખ કરીને કહે ને તોય અડધા લોકોના પાટલું ભીના થઈ જાય એમ છે બાંગ્લાદેશમાં.
હમ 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 હા
આવી આપણી તાકાત સૈન્ય શક્તિ છે. બાંગ્લાદેશનો જન્મ જ તો આપણે કરાવડાવ્યો, પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ કરાવ્યું કોણે?
હા હા હમ
આપણે કરાવ્યું છે. તો આપણી સાથે તો એની કોઈ તુલના થઈ શકે જ નહીં.
હમ
તો હજી જે ડિપ્લોમેટિક લેવલે વાત થઈ, એટલે ભાઈ વાતોનું શું આવે બજારમાં તમે જુઓ તો સહી, એ તો એ અહીંયા હાહાકાર મચાવે છે.
હમ હમ
તમે વાતું કરો તો હું તમને હા પાડું, પણ અહીંયા બજારમાં અસર તો દેખાવી જોઈએ, અસર ક્યાંય દેખાતી નથી.
હમ
એટલે અત્યારે મોકો છે. એક તો એ નાનું રાજ્ય એટલે કે દેશ છે બાંગ્લાદેશ, એ પાછો એવે કિનારે છે કે એમાં કાંઈ કરતાં કાંઈ ભારતને બીજા કોઈ વિશ્વના કાંઈ મારી દ્રષ્ટિએ જોઉં તો કંઈ ઓલા મુશ્કેલી પડે એમ નથી.
હા હા હમ હમ
અને જે રીતે આપણે વિશ્વના અનેક દેશોમાં આપણા લોકો જ્યારે ફસાયા હતા એને જ્યારે ઓપરેશન આપણે ઓનલાઈન લઈ આવ્યા છીએ, બાય પ્લેન લઈ આવ્યા છીએ, એના ઉપર પછી પિક્ચરો બન્યા છે, તો આપણને એ આપણા દેશ બંધુઓને બચાવવાની તો આપણી ફરજ છે.
હમ હા હમ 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 હમ
તો એમાં ઇન્ટરનેશનલ કોમ્યુનિટીને ક્યાં કોઈ વાંધો હોઈ શકે?
હમ
અમેરિકાને શું કામ પાકિસ્તાનમાં આવીને લાદેનની દાઢીને ખેંચીને ઠામ મારી નાખવામાં વાંધો નથી આવતો એ તમે મને કહો.
હમ
સદ્દામ હુસેનને ન્યા જઈને એ લોકો મારી નાખવામાં, ઈરાક જઈને મારી નાખવામાં અમેરિકાને કેમ કાંઈ વાંધો નથી આવતો?
હા હમ નથી, હા હમ હમ ઓસમ હમ હમ
બિન લાદેન આપણે બધું જાણીએ છીએ કે એને મહાસત્તા કહેવાય કે અગર હમસે લડને કી જરૂરત તો જૂટા પાઓગે લેકિન કમીનાપન કહાં સે લગો સો તો હમરે પાસે હે. આ એના જેવું છે.
હમ
અમેરિકાવાળા એમ કહે છે કે તમે કદાચ અમારે એમાં લડવાની કોશિશ કરશો, પણ અમારી જે ત્રેવડ છે તમારા ગામમાં આવી તમારી લાઇટ બંધ કરે, આખા પાકિસ્તાન ઊંઘમાં રહ્યું અથવા તો બોલી ન શક્યું, બેમાંથી એક, એને રડારમાં એના હેલિકોપ્ટર પર દેખાણા નહીં અને એ કોટામાં ઉતરા પાકિસ્તાનમાં બિન લાદેનના ઘરમાં ગયા, બીબી છોકરા બધાને માર્યા અને લાદેનને પકડી મારી કરવીને દરિયામાં ફેંકી દીધો, મગર ખાઈ જાય એમ.
હમ છે, હા હમ હમ હમ
આટલા મોટા ઓપરેશન કરે છે ને એટલે જગતનો દાદો કહેવાય છે.
હમ
અમેરિકા કંઈ અમથું નહીં કહેતા હે.
હમ હમ
તમારા પડોશમાં જ આ હારાકીરી મચે છે, એવું જેમ સર્જિકલ સ્ટ્રાઇક કરીને આખી દુનિયાને ડંકો તમે વગાડ્યો હતો ને પોખરણમાં બે બોમ્બ અરુણ બ્લાસ્ટ કરી અને વાજપેયીએ પણ હાહાકાર મચાવતો અને વિશ્વ આખાને બતાવ્યું હતું કે અમે શું છીએ એવી રીતે.
હમ હા હા હમ મચાવી દીધો. હમ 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 હમ
અને આ જગદંબાની જેમ ઇન્દિરા ગાંધીએ પણ જુઓ બાંગ્લાદેશના બે ભાગલા પડીને અમેરિકાના સૈન્ય કાફલાને કીધું હતું, સાતમા કાફલાને, કે જો દરિયો પાર કરતા નહીં, અમારાથી ભૂંડા કોઈ નહીં થાય.
હા હમ હા હમ કોઈ નથી. હમ હમ
ધન્ય હોય ની જનતાને. આવા લોકો આપણે ત્યાં છે ને સૈન્ય તો આપણું છે જ, વિશ્વ આખું આપણને અત્યારે સરાહે છે આપણી સૈન્ય શૌર્યને, તાકાતને.
હમ હમ
અને અત્યારે તમે જે યુક્રેન ને રશિયા, યુક્રેન તો બાકર બચ્ચું છે, રસોડું અને ડાઇનિંગ હોલ એવો છે લડત, સમજી લ્યો.
હા હમ હમ
તો એને બાથરૂમ ને ડાઇનિંગ હોલ, રસોડું નહીં, બાથરૂમ એને ડાઇનિંગ હોલ લડત છે.
હમ હમ કોઈને ક્યાંક યુક્રેન.
ક્યાં રશિયા ને ક્યાં યુક્રેન, તોય રશિયા હાંફી રહ્યું. કેટલા સમયથી આપણે જોઈએ છે, હજી માથાકૂટ ચાલ્યા કરે છે, કોઈનો મેળ પડતો નથી.
હા હમ તો નથી. હમ
એટલે ખરા અર્થમાં તો તમારી જાણ ખાતર સૈન્ય શક્તિ, શૌર્ય જે કાંઈ કયો તે એ બધું ભારત પાસે છે, એવું ભાગ્યે જ કોઈ પાસે છે અમેરિકાને બાદ કરતા.
હમ હમ
તો આપણે અત્યારે આપણા હિન્દુઓની, કારણ કે તમારી એક એક ક્ષણ જે તમે મોડું કરી રહ્યા છો એ એક એક ક્ષણને કારણે ત્યાં આપણી સેંકડો બેની દીકરીઓની યા તો હત્યા થાય છે યા એની ઇજ્જત ફના થઈ જાય છે.
હમ હમ
તો આ અત્યંત દારૂણ ઘટના છે, એટલે આ આપણને ઝણઝણાવી મૂકે એવી ઘટના છે. ધારે તો ભારત અત્યારે સૈન્ય કાર્યવાહી રૂપે, એટલે કે શાંતિ દૂત કે શાંતિ સેના મોકલે, ત્યાં આપણા બધા વિમાનો મોકલે અને બધાને લઈ આવે પાછા કે ભાઈ જેને ભારત આવતું welcome, આવતા રહ્યો, કાંઈ વાંધો નહીં, આપણા જ આપણા છે, હિન્દુ લોકો જ છે.
હમ હા હમ હમ હમ
હવે બીજા રોહિંગ્યાથી માંડીને જેટલા મુસ્લિમ સમાજ ગરી ગયા છે, તમે જુઓ બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળમાંથી માંડીને બધે, એનું તો તમારે કારણે હાલે છે કે આ બધા ઘૂસી ગયા ઘૂસી ગયા, તો આ એ ઘૂસી ગયા, આ ઘૂસવા માગે છે ને ગરવા દેતા નથી.
હમ હા હા હા
આપણે મેં કીધું એમ સૈન્ય કાર્યવાહીની વાત કરવામાં આપણે ખરેખર બહુ ટૂંકા ગણીએ, કારણ કે આપણને બહુ બધું એટલું બધું નોલેજ ન, કારણ કે આપણા કરતાં એ બુદ્ધિશાળી છે એટલે ત્યાં બેઠા હોય એવું માની લઈએ.
હમ હમ હમ
પણ હું જનરલ ટોક વાત કરું છું, પ્રજાના મનમાં શું છે એ વાત કરું છું કે જો તમારે મહાસત્તા તરીકેનો તમારો રોફ આખા વિશ્વમાં જમાવવો હોય તો આ દક્ષિણ એશિયાના રાષ્ટ્રોમાં તો આપણે અમેરિકા જેવી સ્થિતિ છે આપણી, એ લોકોને ફડક બેસવી જોઈએ કે ભારતમાં ચૂકે ચા કરે તો શું થઈ શકે.
હમ હમ હમ
એક સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યાર પછી તમે જુઓ પાકિસ્તાનની પડતી જ શરૂ થઈ, આજ સુધી મેળ નથી પડ્યો.
હમ હમ
તો એક બાંગ્લાદેશમાં મોકો છે બુદ્ધિપૂર્વકનો.
સર, ખાસ કરીને અત્યારે લોકમુખે એક ચર્ચા છે કે અત્યારે આ જે બાંગ્લાદેશમાં હિન્દુ માઇનોરિટી છે તેના પર ટાર્ગેટ કરવામાં આવે છે, તો સર એને લઈને લોકમુખે પણ ચર્ચાઓ થઈ રહી છે કે શા માટે હિન્દુઓ પર ટાર્ગેટ, ત્યાંની જે સરકાર છે તે નિરંકુશ થઈ એ વાત બરાબર, પરંતુ લોકો હિન્દુ પણ હિન્દુ ઉપર શા માટે અત્યારે ત્યાં અત્યાચારો થઈ રહ્યા છે? આ લોકમુખે ખૂબ ચર્ચા છે સર.
એટલા માટે ભાઈ એક છાપ એવી છે, શેખ હસીનાની છાપ એવી છે. શેખ હસીનાના ફાધર એ આના રાષ્ટ્રપિતા છે બાંગ્લાદેશના.
હમ હા રહેમાન, હા.
મુજીબુર રહેમાન, એ એના રાષ્ટ્રપિતા હતા.
હમ
એણે એણે ભારતની સાથે રહીને જ બાંગ્લાદેશને અલગ કરાવડાવ્યું પાકિસ્તાનથી.
હમ હમ હા
ઓકે, ભારતે જ કરાવી દીધું છે. ત્યારથી શેખ હસીનાના પરિવાર એ ભારત તરફી હોવાની છાપ છે.
હા, છાપ છે.
પહેલી વાત.
હમ
ભૂતકાળમાં જ્યારે આને પછી આ શેખ મુજીબુર રહેમાનની જ્યારે કતલ કરવામાં આવી, બગાવત સૈન્યએ કરી, એને મારી નાખવામાં આવ્યા અને સત્તા સૈન્યએ કબજે કરી હતી, ત્યારે આખા પરિવારના ચૌદથી સોળ જણાને, શેખ હસીનાના પરિવારના સોળથી ચૌદથી સોળ જેટલા સદસ્યોને હણી નાખવામાં આવ્યા હતા.
હમ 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 હમ
શેખ હસીના અને એની બેન જે અત્યારે એની સાથે છે, એ બંને લંડન કે બીજે કઈ દેશમાં હતા, ભણતા હતા એટલે બચી ગયા હતા.
હમ હમ
એને મેરેજ બી થઈ ગયેલા પરદેશમાં.
હમ હમ હમ
એને જ્યારે ખબર પડી કે મારા ફાધર સહિત આખા પરિવારને મારી નાખવામાં હતી, બાંગ્લાદેશ તો જઈ શકે એમ નથી, એટલે ભારતે ત્યારે એને પહેલી વખત શરણ આપ્યું હતું.
હમ હા હમ
ભારતમાં શરણ પહેલી વખત ત્યારે આપવામાં આવ્યું હતું. એટલે કે એની છાપ બિલકુલ ભારત તરફી છે.
હમ
અને અત્યારે જે બાંગ્લાદેશમાં સત્તા ઉપર આવ્યા છે એ જમાતે ઇસ્લામીથી માંડીને જે કોઈ કયો તે પાકિસ્તાન પરસ્ત આઈ આઈ જે કહેવાય ને ત્રાસ, આઈએસઆઈ, એ લોકોએ ભડકાવેલી આ છે કે જે ટોળા છે.
હમ આઈએસઆઈ. હમ હમ હમ
હવે એ ઓબ્વિયસલી કટ્ટરવાદી હોવાના, એને એમ છે કે શેખ હસીના, એની પાર્ટી અને એના સમર્થકો એ બધા જનો સત્યાનાશ કરી નાખ્યો, એટલે આપણા હિન્દુઓ ઉપર એ લોકો એટેક કરી રહ્યા છે.
હમ હમ
અને બેસુમાર ખાલી એટેકને મોતે, હજી હું તો કહું ઇજ્જતનું મોત મળે તો એમ થાય કે આપણે કુરબાન છે.
હમ
પણ જે કેટલાક દિલ દહેલાવનારા વિડીયોઝ આવી રહ્યા છે સોશિયલ મીડિયામાં, જેમાં કાંઈ ફેબ્રિકેટેડ નથી હોતું, વાસ્તવતઃ હોય છે, એ તમે જોઈ ન શકો એટલી ક્રૂરતાપૂર્ણ.
હમ હમ
આપણને ઘડી બે ઘડી જો તમે કલ્પના કરો કે આ સમયે જો આપણી બેન દીકરી હોય તો શું થાય? તમે સુસાઇડ કરી લ્યો સાહેબ.
હમ
તમે એટલા પરવરિશ પોતાની જાતને માનો કે તમે આપઘાત જ કરી લ્યો કે આ પછી મારે જીવતર જીવવું મારા માટે કોઈ યોગ્ય જ નથી.
હમ
એટલી હદે ત્યાં બેન દીકરીને બાકાયદા નેકેટ કરવામાં આવે છે, ટોળાની જેમ બધા તૂટી પડે છે, એને બે હદ યૌનાચાર કરે છે અને પછી એને યા તો મારી નાખે યા જીવતા જલાવી દે છે.
હમ હમ
તો આ તો ચરમસીમા છે.
હમ
એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સરકારે બહુ એક્શન આવવું જ જોઈએ એક્શનમાં.
હમ
પણ હવે કમનસીબે જે થતું હશે તે, પણ આપણી છાપ એટલે કે ત્યાં જે દોઢથી બે કરોડ હિન્દુઓ રહે છે એ યા તો શેખ હસીના જે છે એની સમર્થકો ગણાય છે અથવા તો ભારત તરફી ગણાય છે.
હમ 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 હમ
અને બીજું કે હિન્દુ તો છે જ, એટલે એની પૂજા પદ્ધતિથી માંડીને બધું આપણા જેવું છે.
હા હમ
એ લોકોની ભાષા ત્યાં શું છે, બાંગ્લાદેશી ભાષા છે ને, એ પશ્ચિમ બંગાળમાં પણ બધા એ જ બંગાળી ભાષા બોલે છે.
હા હા બંગાળી છે. હમ હા હમ
એટલે મૂળ આપણા જેવી જીવન પદ્ધતિ છે, એટલે એ પાછા નોખા તરી પણ આવે છે.
હા હમ હમ હમ
એટલે એ લોકો આપણી પર બહુ હુમલા કરી રહ્યા છે. અને એને તો એવું છે કે કતલે આમ કરો.
હમ
જો ત્યાંના એક મૌલવી છે, અમેરિકામાં વસે છે, અને એક તો હમણાં ત્યાં બાંગ્લાદેશમાં હતા, એણે તો ચોઈસ આપી છે કે હિન્દુઓ પાસે, બાંગ્લાદેશના હિન્દુઓ પાસે માત્ર બે જ વિકલ્પ છે, બે જ, ઓનલી બે, ટુ.
હમ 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 હમ
નંબર વન, યા ઇસ્લામ કબૂલ કરો યા ધડથી માથું જુદું કરો.
હમ
યા મરવા તૈયાર થાવ યા ઇસ્લામમાં ભળવા તૈયાર થઈ જાઓ, આટલી હદે છે.
હમ હમ
તમને વિચાર કરો કે જ્યારે રશિયાને યુક્રેનનું યુદ્ધ થયું, ઇઝરાયલને પેલેસ્ટાઇનનું યુદ્ધ થયું, ત્યારે આ લોકોએ એટલે કે અહીંના જેટલા મુસ્લિમ કોમ્યુનિટીના કેટલાક નેતાઓને, કેટલાક સેક્યુલરવાદીઓને, એ બધાએ અહીંયા જુલુસ કાઢીને પેલેસ્ટાઇનનું ને બધાની સરાહના કરી હતી અહીંયા.
હમ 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 હમ
ને ઓવેસીએ પણ ખાસ, એણે તો શપથ પણ એવા લોકોના નામે લીધા, શપથ લીધા ઓવેસીએ, એ પણ જય ફિલિસ્તાન એવું કરીને શપથ લીધા.
હા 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 હમ હમ પેલે હા
તમને ત્યાં તમારું છે એટલે તમારું લોહી દાજ્યું કે ગરમ થયું.
હમ
આમાંના કોઈ લોકોએ આજ સુધીમાં મુસ્લિમો બર્બરતા આચરી રહ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર, એના વિશે એક પણ લફ્ઝ બોલ્યા નથી.
હમ
એટલું તો છોડો, ટીવી ડિબેટમાં પણ જે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીના પ્રવક્તાઓ આવે છે, ગઈકાલે જ એને એક બહુ મોટી મેઇન સ્ટ્રીમની ટીમ પૂછવામાં આવ્યું કે બાંગ્લાદેશમાં જે અત્યારે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, તમે એને કન્ડેમ કરશો એટલે કે એને વખોડી કાઢશો?
હમ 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 હમ
એણે શું કીધું ખબર છે? કે પહેલી વાત તો એ કે કોઈ પણ હિન્દુ ઉપર કાંઈ અજુગતું થતું નથી, નંબર વન.
હમ
બીજું, થાય છે એ એટલા માટે નથી થતું કે એ હિન્દુ છે, એ એટલા માટે થાય છે કારણ કે એ શેખ હસીનાના સમર્થકો છે. એટલે આ પોલિટિકલ વોર છે, કોમી નથી.
હમ હમ હમ
તમે કલ્પના કરો, આ દેશમાં રહેવું, આ દેશનું ખાવું અને આ દેશના બાંધવોનો સત્યાનાશ થાય તો પણ આટલી હદે ભસવું શબ્દ હું વાપરીશ, ભસવું જાહેરમાં આવીને.
હમ સર, ખાસ કરીને જો વાત કરીએ તો બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુઓ પર દમન થઈ રહ્યા છે એક બાજુ, અને બીજી બાજુ આપણે જો અહીંની ભારતની જ વાત કરીએ તો સલમાન ખુરશીદ છે, તેમના જે તેમના દ્વારા વક્ત તેમના દ્વારા જે વક્તવ્ય આપવામાં આવ્યું, તો આ સર શું કરી શકાય છે આમાં? કઈ
હિન્દુ સમાજે હવે એટલી વસ્તુ સમજી રાખવી પડશે, તમારે તમારી જાત બચાવવા માટે થઈને ભયંકર હદે જાગૃત થવું પડશે.
હમ હમ
આજે એક શંકરાચાર્ય ઇત્યાદિ અને વારાણસીના કોઈ અખાડાના મહંતશ્રીએ લલકાર ફેંક્યો છે, પણ એ લલકાર આપણે શાબ્દિક જ રહે છે.
હા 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 હમ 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 હા હા હમ
ખેર સંતો મહંતો ન નીકળી શકે, પણ જેણે નીકળવું જોઈએ એણે તો નીકળવું જ જોઈએ.
હમ
પણ સવાલ એટલો છે કે તમે જુઓ, આજ ઓવેસીના છોટે ઓવેસી, છોટા પેકેટ બડા કે ને બડા ધમાકા, એણે કીધું તું કે પંદર મિનિટ આપ પુલિસ કો હટા દો, આપકો દિખા દેતે હૈ કે યે પેંતીસ કરોડ લોગ ક્યા કર સકતે હૈ.
હમ હા ધમાકા હા હમ હમ કર સકતે
આટલી હદે જે માણસો વયા ગયા હોય આપણી વિરુદ્ધમાં, એને જનગણમન ગમતું નથી, વંદે માતરમ ગાવું નથી, આપણા કાયદા માનવા નથી, શરિયા કાનૂન માનવા છે, હિન્દુઓની સાથે કોઈને લેવા દેવા નથી, અને હંમેશા દુનિયાભરનું સુપ્રીમ કોર્ટ એની વિરુદ્ધમાં ચુકાદો આપે તો સુપ્રીમ કોર્ટમાં વેચાઈ ગઈ એવું કેવું છે, ફેવરમાં આપે તો કેવું છે કે બંધારણને બચા લીયા.
હમ હમ હમ
એમ મુસલમાન સમાજ જે કોઈ છે, કટ્ટરવાદીની વાત કરું છું, દેશમાં પાંત્રીસ કરોડ મુસ્લિમમાંથી હું તો એમ માનું પાંચ જ કરોડ કટ્ટરવાદી હશે જેનું પાછું આ બધું સંભળાય છે.
હા હા હમ
ત્રીસ કરોડ લોકો કદાચ એવા હશે જેને કાંઈ મતલબ નથી.
હા હમ હમ હા હા
અને આપણી નજર સામે આપણે રાજકોટથી બધામાં જોઈએ જ છીએ ને, મુસ્લિમ હોવા છતાં એ પંચરવાળા છે, કોઈ કહે છે, કોઈ ગાંઠિયાવાળા, કોઈ ફલાણું, કોઈ કોઈને કંઈ પાગલપણ નથી, કોઈ બધા લહેર કરે છે.
હા હમ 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 હા
પણ આ કેટલાક લોકોને કારણે હાહાકાર, મૌલવાઓને, ફકીરોને, અમુક પાર્ટીના નેતાઓને એને કારણે સત્યાનાશ થઈ ગયો છે.
હમ હા હા હા
તો હવે ધીરે ધીરે જે સંતોનું લોહી ઉકળી રહ્યું છે, એણે એણે પણ કીધું છે ને આપણે પણ કહીએ છીએ કે જો આ આની પહેલાંય કદાચ આપણે એક વખત વાત થઈ હતી, તમે તેલ અને પાણી ભેગા કરો એ નોખા રે, કોઈ દી ભળી ન જાય, આંગળીથી નખ વેગળા એ વેગળા, હો વાતની એક વાત.
હા, ન શકે. હમ હમ
પ્રાણે તમે ચોંટાડી દો તો કઈ કોલસાને, મેં આપણે વારંવાર કહીએ ને, કોલસાને તમે સિમેન્ટના અથવા ચૂનાથી રંગી નાખો તો પણ એ કંઈ ધોળો ન કહેવાય, એ ઉખડે ત્યારે હળગે ત્યારે ખબર પડે કે એ પાછો કાળો ભમર.
હા,
તો આ બે તહજીબ છે, અલગ અલગ છે. તમે એ છોડી દો મહેનત, તમે એટલું કરો કે હિન્દુઓનું જે અત્યારે થઈ રહ્યું છે એને બચાવવા માટે તેને પ્રાણાંતે જે કરવું કે તે કરી નાખો, સંતો મહંતોને કહ્યો, અને પ્રેશર ટેકનિક બી અપનાવો, જેથી કરીને આવા ઉશ્કેરણીજનક જે ઉશ્કેરણી કરનારા લોકો છે એને એમ થવું જોઈએ કે હવે મારું નહીં હાલે. હું દાખલો આપીશ, સલમાન ખુરશીદ શું કામ કોઈ પણ ભારતના કોઈ પણ પ્રાંતમાં કે કોઈ પણ વિશ્વના કોઈ પણ ઠેકાણે, કમસે કમ જ્યાં હિન્દુ છે, ભારતની વાત કરીએ, કોઈ ફંક્શનમાં હવે એ શું કામ આવી શકવા જોઈએ?
હમ
બાયકોટિંગ, તમે એને કાઢો ભાઈ, તારે દેશ માટે તને દુશ્મન છો દેશનો, તારા વિસ્તારમાં કદાચ બોલતો હોય તો કુરબાન છે, પણ ક્યાંય કદાચ ક્યાંય એ માણસને શું કામ આવવા દેવો જોઈએ?
હમ હા,
મને તો એમ થાય કે ઓવેસીને પણ આટલું આટલું બતાવીને તમે બીજા આખા હિન્દુસ્તાનને ડખે ચડાવો છો.
હમ
ઓવેસીને માનનારો આખો હિન્દુ સમાજને તો તો એ સંસદમાં જીતી ન જાય, ધારાસભામાં જીતી ન જાય.
હા, હમ
હવે બે પાંચ બે પાંચ બેઠક માંડ માંડ હમ ખાવા પૂરતી મળે છે, બીજે જ કંઈ મળતું નથી.
હા, હમ
એનો અર્થ એમ છે કે મોટા ભાગનો મુસ્લિમ સમાજ પણ આ દેશની એકતા અખંડિતતા રહેવા માગે છે, બરાબર?
હા, હમ
અને એમાં એનો અધિકાર છે ને રહે છે ને કરોડો લોકો રહે છે ને મોજ કરે છે, કોઈને કાંઈ વાંધો નથી.
હમ હમ
અહીંયા કોણ કાંઈ થાય છે? કશું જ નથી. બલકે અહીંયા તો ઈદના જુલુસ નીકળે છે તો હિન્દુ સમાજ એને શરબત પાય છે ને એ લોકો બી આપણી મહેનત કરે છે.
હમ હમ હમ
આ તો પાપી લોકોએ પોતાના મત અને પોતાની ઇવેન્ટ ઓલી ઓરા જાળવવા હાટુ થઈને મહેનત કરી છે. તો આનો ઉકેલ એ છે, જે લોકો આવું બોલે એ હિન્દુ કટ્ટરવાદી બોલે તો પણ કટ્ટરવાદ નામે બરાબર નથી.
હમ હમ હા,
હિન્દુ કટ્ટરવાદમાં મુસ્લિમ વિરોધી બોલે, ન બોલવાનું હોય છતાંય બોલે તો એનો બાયકોટ થવો જોઈએ. એમ મુસ્લિમ સમાજના લોકો જે નેતાઓ છે, કારણ કે એ નુકસાન કોનું કરી રહ્યા છે? એના નાના સમાજનું નુકસાન કરે છે. તમે સમજો, અહીંયા તો કોઈ દી તમારું મુસ્લિમ શાસન સ્થાપવાનું કમસે કમ હજી પચાસ વર્ષ તો તમે ભૂલી જાઓ છો, આ સરકાર આંધળી હોય તો પણ સંભવ નથી, ઈશ્વર કરે ને તો કઈ મેળ પડે એમ નથી.
હા, હમ હમ
તો અહીંયા તો પ્રોબ્લેમ નથી.
હા,
પ્રોબ્લેમ કોને છે? ઓવેસીને તો ઝેડ પ્લસ જેવી સિક્યુરિટી હોય છે, એને વાંધો નથી.
હમ
સલમાન ખુરશીદ છે તો એને સિક્યુરિટી છે, એ વીઆઈપી છે, એને તો પાંચ પચાસ લોકો એની ભેગા રહેવાના એટલે એને કોઈ મારી નાખો.
હમ
કોઈ માણસ આટલું દેશદ્રોહી વાક્ય બોલે અને છતાં એ પાછો સુટેડ બુટેડમાં ફરે ને એને પાછા એને પેટ્રોલિંગમાં આવી. ધારો કે સલમાન રશીદ કાલ સવારે અહીંયા આવે રાજકોટમાં તો આગળ પાછળ પોલીસ ટાઉ ટાઉ કરતી એને રક્ષણ આપે.
હમ હા,
અરે ગધાને મરાય કે રક્ષણ અપાય?
હમ
કે ભાઈ ત્યાં આખા દેશની પત્રખાંડે એવું નિવેદન ઓલું નિવેદન કર્યું છે, તું જાણે તારું કામ જાણે, હવે એને રક્ષણ શેનું?
હા,
તો તમારે સમજવું તો જોઈએ ને ભાઈ સાહેબ કે તમે ક્યારેય કરતા દુનિયાનો કોઈ કરતા કોઈ વસ્તુ સારી હોઈ શકે જ નહીં. ભારતની આખું ભારતમાં બધું જ ખરાબ ને તમે જ રૂપાળા, અને તમે રૂપાળા હોય તો તમારો સમાજ કાં તમારી હારે નથી.
હમ હમ
તમે તમારા સમાજના નામે ચરી ખાવ છો. એટલે હું તમને કહું, આનો એક જ ઈલાજ છે. જે લોકો આવું દેશદ્રોહી કહું છું સત્તર વાર વિચારીને કે દેશદ્રોહી પ્રવૃત્તિ કરનારા, ભડકાવનારા, કોમ કોમ વચ્ચે આગ લગાડનારા, જે કોઈ વિધાનો કરે એનો જે તે સમાજે બાયકોટ કરવો જોઈએ. કોઈ પણ એ ક્યાંય ફંક્શનમાં આવી જ ન શકવા જોઈએ. અને સરકારે કેવું છે, પ્રોહિબિટેડ, સોરી ભાઈ, તારા ઘરથી બહાર નીકળતો નહીં ભાઈ. નહીં તો તો શું થાય કે તમે એલા અમારી વિરુદ્ધ બોલો, અમને મા બેન સામે ગાળ દો, અમારું જીવન જોખમમાં મૂકો, અમારા જે બંધુઓ અત્યારે અહીંયા પીડિત છે માની લો તમે એની પણ અટહાસ્ય કરો, તમને તમારા ક્યાંક દુખતા હોય તો એની તમે જય ફિલિસ્તાન, જય ફલાણા, તમે ન્યાનું તમે એના વખાણ કરો, તો અમારે શું કામ તમારા ડાચા જોવા જોઈએ? એટલે સરકારે કરવું જોઈએ કે આવા જે વિધાનો કરનારા લોકો છે એને જિંદગીમાં કોઈ ફંક્શન ફંક્શનમાં કોઈએ બોલાવવાના છે, એ પછી જે પક્ષનો હોય તો પક્ષના લોકોને કહેવું જોઈએ, બીજા પક્ષના લોકોએ કે ભાઈ જો તમારા પક્ષના સલમાન ખુરશીદ છે તો કે હા, એ આવું બોલ્યા, હા બોલ્યા પછી તમે એને કંઈ એક્શન લીધું નહીં તો તમારો બાયકોટ થશે. કાં એને કાઢો કાં અમે કોંગ્રેસને કાઢીએ. કોંગ્રેસમાં જો કોઈ માણસ, આપણે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ માણસ આવું આવી રીતે કોઈ ભસતું હોય, હું તમને કહું આવા શબ્દોમાં ભસવું બોલાય બોલાય બોલવું ન કહેવાય. કોઈ પણ બોલતું તો કોંગ્રેસે કેવું છે, ફલાણા ભાઈ આવું બોલ્યા છે, તમે કાઢી મૂકો છો કે અમે તમારો બાયકોટ કરે, પછી પ્રજા નક્કી કરે. આફ્ટર ઓલ તો લોકતંત્ર છે. પણ હિન્દુસ્તાનમાં પંચ્યાસી ટકા હિન્દુ અને પંદર ટકા મુસ્લિમમાંથી દસ ટકા મુસ્લિમ હિન્દુ મુસ્લિમ એક છે. પાંચ ટકા લોકોએ હુડ કાઢ્યું છે આખા દેશનું.
સર, એક છેલ્લો પ્રશ્ન છે કે સર, અત્યારે જે શેખ હસીના છે તેના પૂર્વ પ્રધાનમંત્રી છે, તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે અમેરિકાની નજર તેને એક ટાપુ પર છે.
શેખ હસીના ખોટું બોલે છે.
હમ
અમેરિકાને કાંઈ ટાપડી બાપડી જરૂર નથી. એને આ જોતું હોય તો એ હંધુય કરી શકે એમ છે. એવડી ટાપડી હાટું છે અમેરિકા ઘોઘા ગણી કાંઈ સરકાર ઉથલાવે, મૂરખ થઈ ગયું છે. ચીન છે હરામી, પણ માસીને ચીનનો શબ્દ નથી બોલવો.
હમ
શેખ હસીના ભારતના કહેવાય છે આપણા સમર્થક, પણ એનું વલણ ચીન તરફ છે.
સમર્થક, હા,
ચીનનું નામ નથી લેવું એટલે એણે અમેરિકાનું નામ લીધું. આ બધી હરામખોરી જે છે ચીનની છે. એને ટાપુથી માંડીને બધું, એને તો ફૂટપાટે જોઈએ. ચીન તો એવું હરામી છે, એને ટાપુ નહીં, એને હંધું જોઈએ છે. એટલે એ વિસ્તારવાદી ઈ છે, પણ ચીનનું કેવું નથી એટલે અમેરિકાનું કેવું. અમેરિકાને ક્યાં તારા ટાપુમાં ભૂખ છે ને મૂરખ છે, ત્યાંથી અહીં સુધી એ આવે ઉતરે. હવે એ ફહાણું હતું એક જમાનામાં અફઘાનિસ્તાનમાં માંડ નીકળ્યું, ત્રીસ વર્ષ પછી જીવતા બેચા તો કેટલા હોમાઈ ગયા તો પાવલું આવ્યું નહીં. તો એ મૂરખ છે અહીંયા આવે ને આ તો નખરી ભૂથી ભૂખી ભૂતાવળ છે. ત્યાં ક્યાં એકે ઠેકાણે શાંતિનો, એક ભારતને બાત કરો તો આખું હળગે જ છે, કોઈ પાસે ખાવા ધાન નથી, તે ટાપુ લઈને શું કરે? હવે એવું કાંઈ ટાપા ખાપા કાંઈ છે નહીં, તો ખોટું બોલે છે.
મૂળ વાત એને છે એ છે ચીનને નજર છે ટાપુમાં. હું કામ જેમ પાકિસ્તાનમાં આપણે કચ્છની સરહદ ઉપર એ ચીનવાળાએ શું કર્યું છે, ત્યાં મોટું બંદર વિકસાવ્યું છે, રાઈટ? શ્રીલંકામાં બંદર લઈ લીધું છે. દરિયા કાંઠામાં ચારેકોર એણે એવો ઘેરો ઘાલવાની કોશિશ કરી કે ભવિષ્યમાં ન કરે નારાયણ, અને જો લડવાનું થાય તો ભારત પાસે જે સમૃદ્ધિ છે તો આખા એશિયા ખંડમાં ક્યાંય છે નહીં, તો ચારેકોરથી આપણે એને ઘેરી શકીએ સૈન્યની રીતે અને મિસાઇલથી માંડીને જે કાંઈ કરવું એ ઘડી. એટલે એ આ વિસ્તારવાદી છે એટલે એ આવું કરે છે. પણ શેખ હસીના આટલી મુસીબતમાં હોવા છતાં એનું રાજકારણ છોડતા નથી અને એનો ખોટો રાગે છોડતા નથી. એટલે કે અમેરિકાને આવી ટેવ છે ને આમ. હવે હું તમને કહું, કોઈક ભિખારી દસ રૂપિયા લઈ ગયો તો હું એમ કહું કે જગદીશભાઈ એના દસ રૂપિયા છે ને એને હાટું એને આપ્યા છે કે તું દસ રૂપિયાના સો રૂપિયા થાય ત્યાં સુધી વ્યવસ્થા કરજે. હવે આપણે મનમાં હોય કોઈ દી એવું? હવે મુકેશ અંબાણી મારા પૈસા ખાઈ જાય કોઈ દી બે હજાર રૂપિયા? હવે મુકેશ અંબાણી શું કામ ખાઈ જાય? ક્યાં મુકેશ અંબાણી, ક્યાં હું? બે હજાર રૂપિયા બહુ એવું કૂતરા જેવું પડ્યા. એ બધું છોડો, માસી ખોટું બોલે છે. મૂળ વાત આટલી છે કે ચીનનું નામ લઈ નથી શકતા. બાકી ચીનનો આ છે ટાપુ બાપુ છોડો, મૂળ તો એને આખે આખા એશિયા ખંડમાં જ થપાઈ જવું છે ચીનને, તો વિસ્તાર થયો. ટાપુ તો એક જ છે એમાંનો છોડો. પણ માની લો કે ટાપુમાં કદાચ કાલે વરે અમેરિકા આવી જાય તો કઈ એવું ન હોય કે એ ટાપુમાં જે આવી જાય ને હવે એના બમગોળોને કોઈએ કઈ ના ન પાડવી, એવું ન હોય તો આપણે હું અહીંયા શું કરવા દિવાળી ફોડવા રાખ્યા? એટલે એવું હોય નહીં કાંઈ. પણ બુદ્ધિપૂર્વકનો ખ્યાલ એને બોલ્યો છે, એ વાતમાં કઈ દમ નથી. મૂળ વાત ચીનનો બધો આ પાપી છે. ચીને પાકિસ્તાનને હુશિયો કર્યું, પાકિસ્તાન તો ચીનની કઠપુતળી છે. આઈએસઆઈ આ વ્યવસ્થા કરી, અત્યારે શેખ હસીના ભાગી ગયા છે. દક્ષિણ એશિયાના જેટલા દેશો છે એ બધાને કર્જવાન બનાવીને ચીન પોતાનો પ્રભાવ સ્થાપવા માગે છે. ભારતને ભારતને અમેરિકા સાથે સારા સંબંધ છે. એ આ શેખ હસીના છે ને, આ તો મરે તોય માણ બોલે કે મેવાડ તરફ મોઢું રાખે. એને એમ છે કે આ પલી તો ચાપતી જાઉં તો હજી ઠીક રહીએ, નહીતર એ આપણે દોસ્તી થાય તો આગળ ચીનને ભાંગી નાખીએ એમ છે. એટલે આ આ છે ને મરે તોય, મેં કીધું ને આમાં મેવાડ તરફ મોઢું જોઈએ એના જેવું છે. વાસ્તવમાં એ સાચી વાત છે નહીં, સાચી વાત જે છે એ છુપાવે છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં જે વૈશ્વિક રાજકીય પરિપ્રેક્ષ્ય છે તે બદલાઈ રહ્યા છે અને આગામી સમયમાં દેશમાં પણ જે છે તે સજાગતાની જરૂર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.